Damnagar માં ખેડૂતોને આઈજીઆર યોજના હેઠળ સબસિડીયુક્ત ખેત સાધનોનું વિતરણ કરાયું. Damnagar માં ખેડૂતોને આઈજીઆર યોજના ટ્રેક્ટર ઘટક હેઠળ એકસો પચીસ ખેડૂતોને ટ્રેક્ટર, રોટાવેટર, થ્રેશર સહિત સબસિડીયુક્ત ખેતર સાધન વિતરણ કેમ્પ યોજાયો હતો. damnagar ખેત ઉત્પાદન બજાર માર્કેટ યાર્ડ ખાતે ગુજરાત સરકાર દ્વારા તાલુકાના ખેડૂતોને આઈજીઆર યોજના ટ્રેક્ટર ઘટક હેઠળ એકસો પચીસ ખેડૂતોને ટ્રેક્ટર, રોટાવેટર, થ્રેશર સહિત ખેત સાધન વિતરણ સબસિડી કેમ્પ યોજાયો હતો. સમગ્ર લાઠી તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો પોતપોતાના ખેતી વિષયક વાહનો સાથે damnagar માર્કેટ યાર્ડ પરિસરમાં ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત સરકાર દ્વારા amreli જિલ્લા ખેતીવાડી અધિકારી અને લાઠી તાલુકા પંચાયતના ખેતીવાડી અધિકારી, વિસ્તરણ અધિકારી, ગ્રામસેવક, damnagar શહેર માર્કેટયાર્ડના કર્મચારીઓની ઉપસ્થિતિમાં વિવિધ યાંત્રિક ખેત ઓજારો ઉપર સરકાર દ્વારા એકસો પચીસ જેટલા ખેડૂતોને ચાલીસ ટકા જેવા સબસિડીયુક્ત કૃષિ વિષયક યાંત્રિક સાધનોની ફાળવણી કરાઈ હતી.
કેટલા સાઠ હજાર છે ને ટ્રેક્ટરમાં?
શેમાં? ટ્રેક્ટરમાં એક લાખ રૂપિયા.
એક લાખ રૂપિયા વધારી દીધું.
હા, રોટાવેટરમાં પાંત્રીસથી માંડી ચુમ્માલીસ સુધી.
ઠીક, અલગ અલગ.
સવડામાં પચાસ ટકા. જેવા ખેડૂત કેટેગરી વાઇઝ હોય આમાં.
હા હા, નાનો સીમાંત હોય.
એસસી ખેડૂત હોય, નાના હોય, મહિલા ખેડૂત હોય એને પચાસ ટકા.
ઠીક ઠીક. એસી એસટીમાં હું સહાયનું ધોરણ વધારે હોય.
હા, પચાસ ટકા. હા, આવો ને સરપંચ.
કલાક હોય જા, કેટલી વાર લાગે?
હા, તમારું ક્યાં? હાલો, હા ભાઈ.